તમે ભક્તિ કરો કે તપ કરો, શિવ એક ક્ષણે પ્રસન્ન થાય છે. એ ભોળા છે, માથે ભૂસ્માશ છે, ગળામાં સર્પ છે, પણ હૃદયથી દુઃખ હરણારા દેવ છે. આ સાવનમાં તમારા ઘરમાં નહીં પણ હૃદયમાં મંદિર બનાવો અને એમાં બિરાજમાન કરો તમારા ભોળેનાથને. જ્યાં ભક્તિ છે ત્યાં ભોળે છે અને જ્યાં ભોળે છે ત્યાં શાંતિ છે. શિવ એટલે Tandav, શિવ એટલે શાંતિ, શિવ એટલે વિનાશ અને પુનર્જન્મ. ભોળેનાથના તારાજનવાળા ત્રિશૂલથી અંધકાર વિખેરી જાય છે અને તેમના ભક્તના હૃદયમાં પ્રકાશ ફેલાવે છે. મંત્રોના નાદે, ડમરૂના ઘૂંટે આકાશ પણ ગુંજતું થાય છે, Har Har Mahadev. શિવ, જેની આંખોમાં છે વિશ્વની શૂન્યતા અને હૃદયમાં છે અનંત કરુણા. ભક્તની એક પોકાર અને ભોલે બાપા દોડે આવે છે, કારણ કે શિવ માટે ભક્ત એ જ પારબ્રહ્મ છે. એવો Mahadev જે neither born nor will end, કેમ કે એ તો છે અવિનાશી, અપરંપાર, અજ્ઞાનતીત. Har Har Mahadev. Om Namah Shivaya.